જય માતાજી. આજે આપણે એક એવા પવિત્ર યાત્રાધામની સફરે જઈ રહ્યા છીએ જે પંજાબના જલંધર શહેરમાં આવેલું છે અને આ છે દેવી ત્રિપુરમાલિની શક્તિપીઠ, જેને દેવી તાલાબ દેવી તરીકે પણ ઓળખવામાં આવે છે. આ સ્થળ દેવી સતીના 51 શક્તિપીઠોમાંનું એક છે, જે ધાર્મિક, ઐતિહાસિક અને સાંસ્કૃતિક રીતે મહત્વ ધરાવે છે. આ સ્થળ શક્તિની ઉપાસનાનું કેન્દ્ર છે, જ્યાં દેવી ત્રિપુરા માલિનીની દિવ્ય ઉર્જા ભક્તોના જીવનમાં પ્રકાશ પાડે છે. શક્તિપીઠો હિન્દુ ધર્મમાં દેવી શક્તિના પ્રતીક તરીકે પૂજાય છે. એવું માનવામાં આવે છે કે આ પવિત્ર સ્થળો ત્યાં રચાયા જ્યાં સતીના શરીરના ભાગો પડ્યા. જલંધરનું ત્રિપુરમાલિની શક્તિપીઠ એવું સ્થળ છે જ્યાં દેવી સતીનું ડાબુ સ્તન પડ્યું હોવાની પૌરાણિક માન્યતા છે. આ કારણે આ સ્થળ શક્તિ ઉપાસકો અને દેવી ભક્તો માટે અત્યંત પવિત્ર બન્યું. અહીં દેવીનું ત્રિપુરમાલિની સ્વરૂપ પૂજાય છે, જેનો અર્થ થાય છે ત્રણ મહાનગરોની રક્ષક એવી એક મહાશક્તિ, જે સૃષ્ટિનું રક્ષણ અને પાલન કરે છે. આ શક્તિપીઠનું મહત્વ અનેરું છે. ભક્તો માને છે કે દેવી ત્રિપુરા માલિનીની આરાધના કરવાથી જીવનની તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે. ધન, સમૃદ્ધિ, સ્વાસ્થ્ય અને આધ્યાત્મિક શાંતિની પ્રાપ્તિ થાય છે. દેવીને માતૃશક્તિનું પ્રતીક માનવામાં આવે છે, જે ભક્તોને રક્ષણ, શક્તિ અને દિવ્ય આશીર્વાદ આપે છે. ખાસ કરીને નવરાત્રિના પવિત્ર દિવસોમાં આ મંદિર ભક્તોની ભીડથી ઉભરાઈ જાય છે. આ સમયે દેવીની વિશેષ પૂજા, હવન અને આરતી પણ થાય છે, જે ભક્તોને આધ્યાત્મિક ઉર્જાથી ભરી દે છે. એવું પણ કહેવાય છે કે દેવીની કૃપાથી રોગ, દુઃખ અને અશાંતિ દૂર થાય છે, જેથી ઘણા ભક્તો અહીં પોતાની માનતાઓ પૂર્ણ કરવા માટે આવે છે. આ શક્તિપીઠની પૌરાણિક કથા દેવી સતી અને ભગવાન શિવની દિવ્ય કથા સાથે જોડાયેલી છે. પુરાણો અનુસાર જ્યારે દેવી સતીએ પોતાના પિતા રાજા દક્ષના યજ્ઞમાં ભગવાન શિવનું અપમાન ન સહીને પોતાનું શરીર અગ્નિમાં હોમી દીધું, ત્યારે શોકાકુળ શિવજીએ તેમનું શરીર ખભા પર ઉપાડી લીધું અને તાંડવ નૃત્ય શરૂ કર્યું. સૃષ્ટિના વિનાશને રોકવા ભગવાન વિષ્ણુએ પોતાના સુદર્શન ચક્રથી સતીના શરીરને ખંડિત કર્યું અને જ્યાં જ્યાં સતીના શરીરના ભાગો પડ્યા ત્યાં ત્યાં શક્તિપીઠોની સ્થાપના થઈ. જલંધરનું આ ત્રિપુરમાલિની શક્તિપીઠ એ સ્થળ છે જ્યાં દેવીનું ડાબુ સ્તન પડ્યું હોવાનું માનવામાં આવે છે. એક અન્ય પૌરાણિક કથા દેવી ત્રિપુરા માલિનીને ત્રિપુરાસુર નામના રાક્ષસ સાથે પણ જોડે છે. ત્રિપુરાસુરે ત્રણ અભેદ નગરો બનાવ્યા હતા, જેનો નાશ દેવીએ પોતાના શક્તિ સ્વરૂપે કર્યો. આ વિજયથી દેવીને ત્રિપુરમાલિની નામ મળ્યું છે, જે તેમની વિશ્વની રક્ષક તરીકેની શક્તિનું પ્રતીક છે. આ કથાઓ દેવીની દિવ્યતા અને અપાર શક્તિને પ્રકાશિત કરે છે, જે ભક્તોના હૃદયમાં શ્રદ્ધા અને ભક્તિનો સંચાર કરે છે. દેવી તાલાબ મંદિરનું સ્થાપત્ય પરંપરાગત ઉત્તર ભારતીય શૈલીનું ઉત્તમ ઉદાહરણ છે. મંદિરનું બાહ્ય નિર્માણ સાદું પણ ભવ્ય છે, જે નાગર શૈલીની ઝાંખી આપે છે. મંદિરનું પ્રવેશદ્વાર નકશીકામ અને દેવીના વિવિધ સ્વરૂપોની આકૃતિથી શોભે છે, જે ભક્તોનું ધ્યાન પણ આકર્ષિત કરે છે. મુખ્ય ગર્ભગૃહમાં દેવી ત્રિપુરા માલિનીની મૂર્તિ સ્થાપિત છે, જે શ્રદ્ધા અને ભક્તિનું કેન્દ્ર છે. મંદિરની આસપાસનું પવિત્ર તળાવ, જેના નામ પરથી આ મંદિર દેવી તાલાબ તરીકે પણ ઓળખાય છે. તે ધાર્મિક શુદ્ધતાનું પ્રતીક છે. ભક્તો અહીં સ્નાન કરીને પોતાને પવિત્ર કરે છે અને દેવીના દર્શન માટે આવે છે. આ મંદિર માત્ર ધાર્મિક સ્થળ નહીં, પરંતુ પંજાબની સંસ્કૃતિનું ઓળખનું પણ પ્રતીક છે. નવરાત્રિ, દિવાળી અને અન્ય તહેવારો દરમિયાન અહીં ભવ્ય ઉજવણી થાય છે, જે સ્થાનિક લોકો અને દૂર દૂરથી આવતા યાત્રાળુઓને એકસાથે લાવે છે. મંદિરની આસપાસનો વિસ્તાર બજારો અને ધાર્મિક સ્થળોથી ગુંજી ઉઠે છે, જે જલંધરની જીવંત સંસ્કૃતિનું પ્રતિબિંબ કરે છે. મંદિરનું આસપાસનું વિશાળ આંગણું નવરાત્રિ દરમિયાન ભક્તોની ભીડથી ભરાઈ જાય છે અને આ સમયે યોજાતી આરતી અને પૂજા ભક્તોને આધ્યાત્મિક અનુભૂતિ અપાવે છે. આ સ્થળ દેવીની દિવ્ય શક્તિનું કેન્દ્ર છે, જે ભક્તોને આધ્યાત્મિક શાંતિ, શક્તિ અને દિવ્ય આશીર્વાદ પ્રદાન કરે છે. તેની પૌરાણિક કથાઓ, ધાર્મિક માન્યતાઓ અને ભવ્ય સ્થાપત્ય મંદિરને શક્તિનું ઉપાસનાનું તીર્થ સ્થળ બનાવે છે. આ મંદિર ભારતના સાંસ્કૃતિક અને આધ્યાત્મિક વિરાસતનું જીવંત પ્રતીક છે. ત્રિપુરમાલિની શક્તિપીઠ એટલે કે તાલાબ મંદિર એ જલંધરનું ધાર્મિક અને સાંસ્કૃતિક રત્ન છે. જો તમે જલંધરની યાત્રા કરો છો તો આ શક્તિપીઠની મુલાકાત લઈ અને દેવી ત્રિપુરા માલિનીના આશીર્વાદ જરૂરથી મેળવો. આ યાત્રા તમારા હૃદયને શાંતિ અને તમારા જીવનને નવી દિશાથી ભરી દેશે. તો આ હતી ત્રિપુરમાલિની શક્તિપીઠની વિશેષતાઓ અને તેની આધ્યાત્મિક મહત્વ વિશે. આવા જ 51 શક્તિપીઠ વિશેની જાણકારી માટે બનેલા રહો અમારી સાથે, એટલે કે Benefit News સાથે. ત્યાં સુધી અમને રજા આપશો. જય માતાજી.